टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
કયો નવો આઈપીઓ આવ્યો છે, શું ડિટેલ્સ?
યસ, અત્યારે એક નવો માર્કેટમાં આઈપીઓ થયો છે. હવે એક બાજુ છે કે માર્કેટની પરિસ્થિતિ ખરાબ છે, હવે એવા ટાઈમે એક આઈપીઓ આવ્યો છે Hexaware Technologies. હવે આ કંપનીના આઈપીઓ સૌથી પહેલાં વાત કરું કે આઈપીઓની ડિટેલ્સ શું છે, એની પહેલાં કંપની શું કામ કરે છે એ જાણવું મહત્વનું છે. તો સૌથી પહેલાં આપણે ધ્યાન આપીશું તો કંપનીની સ્થાપના 1992માં થઈ હતી, એટલે કે કંપની અહીંથી થોડીક જૂની જોવા મળી રહી છે. બીજું, કંપની જે સ્પેસિફિક ગ્લોબલ ડિજિટલ અને ટેકનોલોજી સર્વિસીસ પૂરી પાડે છે અને એના માટે જે સ્પેસિફિક જે એઆઈ દ્વારા કંપની જે ગ્રાહકને ઇનોવેટિવ સોલ્યુશન પૂરું પાડે છે. હવે એમાં અલગ અલગ તેઓ સેગમેન્ટ છે, પરંતુ એની પહેલાં તમને જણાવી દઉં કે કંપની પાસે ભારતમાં જે ઓફશોર સેન્ટર જે હોય છે, ડિજિટલ ડિલિવરી સેન્ટર, ચેન્નઈ, પુણે, બેંગ્લોર અને નોઈડામાં ચાર જગ્યાએ અને એક બીજું શ્રીલંકામાં છે. આ વાતથી હવે જો વાત કરું તો કંપની એક બીજું એક અમદાવાદમાં નવું સેન્ટર પણ ઓપન કરવા જઈ રહી છે. આ વાતથી કંપનીને એઝ ઓફ નાઉની બિઝનેસની. પરંતુ હવે કયા સેગમેન્ટ છે એની ઉપર આપણે ધ્યાન કરીશું તો 30 સપ્ટેમ્બર 2024 સુધીમાં કંપની પાસે ટોટલ 39 ગ્લોબલ સેન્ટર અને બીજું 16 ઓફિસ છે અમેરિકા, યુરોપ અને એપેક એટલે કે એશિયા પેસિફિકમાં. હવે કુલ છ ઇન્ડસ્ટ્રીમાં કંપની કામ કરે છે. એમાં જો આપણે ધ્યાન આપીશું તો એક છે ફાઇનાન્શિયલ સર્વિસીસ, હેલ્થકેર, સાથે જોઈશું તો આપણે healthcare and insurance, manufacturing and consumer, hitech and professional services, banking અને સાથે છે ટ્રાવેલ એન્ડ ટ્રાન્સપોર્ટેશન. આ ટોટલ છ ઇન્ડસ્ટ્રી છે કે જેમાં કંપની કામ કરે છે અને કંપની એઆઈ પાવર ટૂલ દ્વારા ઓવરઓલ આ સર્વિસ પૂરી પાડે છે આ દરેક ઇન્ડસ્ટ્રીને. ડિજિટલ ટ્રાન્સફોર્મેશન માટે કંપની અહીંયાથી રેપિડ એક્સ, ઓટોમેશન માટે અહીંયાથી ટ્રેન્સાઈ અને ક્લાઉડ એડેપ્શન માટે અહીંયાથી એમએજ પ્લેટફોર્મ અહીંયાથી કંપની પૂરું પાડે છે. આ ઓવરઓલ દરેક સોફ્ટવેરની આપણે વાત થઈ ગઈ કે જે કંપની પૂરું પાડે છે. એટલે ઓવરઓલ આપણને એ તો ખ્યાલ આવી ગયો કંપની ઓવરઓલ ટેકનોલોજી છે કે એઆઈ દ્વારા સોફ્ટવેર જે ડેવલપ કરીને અલગ અલગ ઇન્ડસ્ટ્રીને પૂરા પાડે છે અને ત્યાંના જે કસ્ટમર હોય છે એ કસ્ટમરને ઇનોવેટિવ સોલ્યુશન પૂરું પાડે છે. હવે કંપનીને જોઈએ કે આઈપીઓ, તો આઈપીઓ આવતીકાલથી ઓપન થશે. ઓપન થશે કાલ 12 ફેબ્રુઆરી, ક્લોઝ થશે 14, એટલે કે 14 ફેબ્રુઆરી સુધી તમે આમાં અપ્લાય કરી શકશો. હવે તમે નજર કરશો તો એલોટમેન્ટ તમને 17 ફેબ્રુઆરી અને જે લિસ્ટિંગ છે એ તમને 19 ફેબ્રુઆરીના રોજ મળતું જોવા મળશે. હવે કંપનીની ફેસ વેલ્યુ 1 રૂપિયા છે, એટલે કે ઓલરેડી જે એકદમ મેક્સિમમ જે લિમિટ હોય છે ત્યાં સુધી ઓલરેડી સ્ટોક સ્પ્લિટ થઈ ચૂક્યો છે. 708 રૂપિયા કટ ઓફ પ્રાઇસ છે, એટલે જે ઓવરઓલ 10 જે મેઇન ફેસ વેલ્યુ પ્રમાણે જોઈએ તો 7,000 રૂપિયા આજુબાજુ આ સ્ટોક થયો. હવે કંપનીની લોટ સાઇઝ જોઈશું તો એક લોટમાં આપણને 21 શેરનો સમાવેશ છે. Total issue size 8,750 crore. Issue size ખાસી એવી મોટી છે, એટલે લોકોને લાગવાના ચાન્સીસ પૂરા છે. પરંતુ નેગેટિવ પોઈન્ટ જો અહીંયા મને લાગ્યો તે છે ઓએફએસ, ઓફર ફોર સેલ છે, એટલે કે આ ટોટલી બધી રકમ એવી છે કે જે એમના બિઝનેસમાં ક્યાંય યુઝ નહીં થાય. ઓલરેડી એમના જે એક્ઝિસ્ટિંગ પ્રમોટર કે જે શેર હોલ્ડર છે એ માલ વેચવા બેઠા છે, એટલે કે આપણા પૈસા એમને આપવામાં આવશે, કોઈ બી બિઝનેસ ડેવલપમેન્ટમાં યુઝ થશે નહીં. હવે કંપનીના ફંડામેન્ટલ શું કહી રહ્યા છે એની ઉપર આપણે નજર કરીએ. કંપનીના ફંડામેન્ટલ નજર કરીશું તો એસેટ 5,673 કરોડ હતી, જે સારી એવી ગ્રોથ થઈને 30 સપ્ટેમ્બર 2024 સુધીમાં 8,594 કરોડ આવી. આવક 7244 કરોડ હતી, જે ગ્રો થઈને આપણને અહીંથી 8871 કરોડ, એટલે કે અહીંયાથી અપડાઉન જોવા મળ્યું છે, એટલે કે આવકમાં પણ અહીંથી અસ્થિરતા છે, રાઈટ? હવે પ્રોફિટ આફ્ટર ટેક્સ નજર કરીશું તો 748 હતો, જે વધીને આપણને એક વર્ષ બાદ 884, એના એક વર્ષ બાદ આપણે નજર કરીશું ડિસેમ્બરમાં તો 997, એટલે કે 2 વર્ષમાં ગ્રોથ જોવા મળ્યો, પરંતુ અહીંયાથી ફરીથી ડાઉન સાઈડ આવ્યું છે, એટલે કે હજુ બી અપસાઇડ આપણને નફામાં પણ જોવા મળ્યું છે. બીજું રિઝર્વ સરપ્લસ, રિઝર્વ સરપ્લસ પણ થોડા ઘણા સારા એવા વધ્યા છે. બોરોવિંગ છે કે કંપની એક વખત અહીંયા લીધું 82 કરોડ, પરંતુ અત્યારે હાલ ડેટ ફ્રી કંપની છે. કંપની ડેટ ફ્રી છે, જે સારી એવી વસ્તુ છે, પરંતુ સામે કંપનીની આવક છે એ આપણને માત્ર આપણે જોઈશું તો ઓલમોસ્ટ 20% જેવી આપણને અહીંથી ગ્રોથ થતી જોવા મળી છે છેલ્લા 2.5 વર્ષમાં. કંપનીની એસેટ છે, એસેટ સારી એવી ગ્રોથ થઈ છે, રિઝર્વ પણ છે, એટલે કે ઓવરઓલ ફંડામેન્ટલ એવો કોઈ ખરાબ નથી જોવા મળી રહ્યા. પરંતુ જે કંપનીની જે આવક જે મેઇન હોય છે ટોપ લાઇન, ત્યાં ક્યાંક ને ક્યાંક આપણને અસર જોવા મળી રહી છે. અને નફો છે, નફામાં પણ આપણને 748 કરોડથી 2.5 વર્ષમાં આપણને જોઈશું તો માત્ર આપણને 10થી 15%નો ગ્રોથ જોવા મળી છે, એટલે કે ટોપ લાઇન અને બોટમ લાઇન એ કંપનીના માત્ર 10થી 15% ગ્રોથ થયા છે. સામે ડેટ ફ્રી છે, એક પોઝિટિવ વસ્તુ છે, પરંતુ મેઇન હાઇલાઇટ છે એ છે ઓફર ફોર સેલ, એટલે કે ટોટલી આટલો મોટો ઇસ્યુ કંપની લઈને તો આવી કે જેમણે થોડોક પોર્શન બિઝનેસ માટે પણ રાખવો જોઈએ, જેથી કરીને લોકોને જે એક જોવા મળે તો એક જે કોન્ફિડન્સ આવે કે એક ટ્રસ્ટ આવે કે જેના કારણે તેઓ અહીંયાથી એક આઈપીઓ અપ્લાય કરતા હોય છે. પરંતુ જ્યારે બી ઓફર ફોર સેલ હોય અને આટલી મોટી સાઇઝ હોય તો આપણે વારંવાર પાસ્ટ હિસ્ટ્રીમાં પણ જોયું છે કે એમાં આપણને ક્યાંક ને ક્યાંક એટલો ઇન્ટરેસ્ટ રિટેલ પાર્ટિસિપેશન તરફે જોવા નથી મળી રહ્યો.